વલસાડ જિલ્લા પોલીસે મેન્ટર પ્રોજેકટ અંતર્ગત 60 સક્રિય ગુનેગારોને વાપી LCB કચેરીએ રાઉન્ડઅપ કર્યા. DGPના આદેશ બાદ જિલ્લામાં આરોપીઓનું લિસ્ટ તૈયાર કરી ગુનેગારોની પૂછપરછ કરતા ફફડાટ. વલસાડ જિલ્લામાં કાયદાની વ્યવસ્થા જાળવવા માટે પોલીસે મોટી કાર્યવાહી કરી છે. જિલ્લા પોલીસે મેન્ટર પ્રોજેકટ અંતર્ગત 60 સક્રિય ગુનેગારોને વાપી LCB કચેરી ખાતે રાઉન્ડઅપ કર્યા છે. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરુણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. LCB PI ઉત્સવ બારોટના નેતૃત્વમાં પોલીસે આ ગુનેગારોની સઘન પૂછપરછ કરી છે. જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આ ગુનેગારોને બોલાવવામાં આવ્યા હતા. આ ગુનેગારોમાં મિલકત સંબંધિત ગુનાઓમાં સંડોવાયેલ 148 અને NDPS કેસમાં પકડાયેલા 67 આરોપીનો સમાવેશ થાય છે. પોલીસે આ ગુનેગારોની હાલની પ્રવૃત્તિઓ વિશે માહિતી એકત્રિત કરી છે. તેમને ફરી ગુનાખોરી તરફ ન વળે તે માટે ચેતવણી આપવામાં આવી છે. પોલીસે આ ગુનેગારો પર નજર રાખવા મેન્ટર તરીકે પોલીસ કર્મચારીઓની નિમણૂક કરી છે. તમામ થાણા અધિકારીઓની હાજરીમાં આ પૂછપરછ કરવામાં આવી હતી. પોલીસે તમામ આરોપીઓને ભવિષ્યમાં કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં ન જોડાવા સૂચના આપી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.